નમસ્કાર મિત્રો, હું છું Ketul Gohil. મિત્રો, મેં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે ઘણા બધા વિડીયો અગાઉ બનાવેલા હતા. ABC ID છે, પરીક્ષાને લગતી માહિતી છે, કદાચ તમે એમાંથી એકાદ જોયો પણ હશે. મિત્રો, આ વિડીયો એટલે ખાસ બનાવું છું કારણ કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ અને ભારતની સાતમા નંબરની યુનિવર્સિટી છે જેને એબીસી આઈડીનું અમલીકરણ કરાવ્યું હોય વિદ્યાર્થીઓ પાસે. એટલે આટલા બધા પ્રમાણમાં જો કરાવ્યું હોય એટલે સ્વાભાવિક વાત છે, મોટે ભાગે બધા વિદ્યાર્થીઓએ એબીસી આઈડી અને યુડાયસ નંબર સબમિટ કરેલો હશે, કારણ કે યુનિવર્સિટીના રૂલ્સ પ્રમાણે એબીસી આઈડી નહીં કરેલું હોય અને યુડાયસ નંબર નહીં સબમિટ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓના પરીક્ષાના ફોર્મ યુનિવર્સિટી સબમિટ કરવા નથી દેતી, એટલે તમારાથી પરીક્ષાનું ફોર્મ નહીં ભરી શકાય. પરંતુ જો આટલા બધા પ્રમાણમાં વિદ્યાર્થીઓનું ABC ID, UDISE number submit કરી દીધું હોય તો મોટે ભાગે બધા વિદ્યાર્થીઓનું આવી ગયું હશે એમ હું માનું છું. કદાચ થોડા રહી ગયા હશે કોઈ કારણોસર, જેમ કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર નહીં હોય કે અન્ય કોઈ કારણો હશે, પરંતુ એ તરફ હું ધ્યાન નથી આપતો. મિત્રો, હવે આજે થઈ 30 જાન્યુઆરી 2024, આવતીકાલે છે 31 જાન્યુઆરી 2024. આવતીકાલે પરીક્ષાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને મને કદાચ આજે ધ્યાનમાં આવ્યું છે કે તમે આગલા સેમેસ્ટરમાં તો એબીસી આઈડી અને યુડાયસ નંબર સબમિટ કરી જ દીધો છે, એટલે તમે કદાચ નિશ્ચિંત થઈ ગયા હશો. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખો કે નેક્સ્ટ સેમેસ્ટરમાં જ્યારે જાઓ છો ત્યારે તમારું કદાચ એબીસી આઈડી તમારા ડેશબોર્ડમાં બદલાયેલું હોય અથવા નહીં બદલાયું હોય તો એને એકવાર જઈને અપડેટ કરી દો. તમારી કોલેજ તમારું પરીક્ષાનું ફોર્મ ત્યારે જ જનરેટ કરી શકશે જ્યારે તમે તમારા ડેશબોર્ડમાં એબીસી આઈડી અને યુડાયસ નંબર સબમિટ કરેલો હોય. પરંતુ મારા એવા ધ્યાનમાં આવ્યું છે આજે કે આ અગાઉ તમે પહેલા સેમેસ્ટરમાં કે આગલા સેમેસ્ટરમાં એબીસી આઈડી અને યુડાયસ નંબર સબમિટ કરેલો જ હતો, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓનો આ સેમેસ્ટરમાં એટલે સેકન્ડ ટર્મમાં એ લોકોનું એબીસી આઈડી સબમિટ કરેલું બતાવતું નથી, એટલે એના પરીક્ષાના ફોર્મ જનરેટ નથી થઈ શકતા. એટલે તમારે શું કરવાનું છે? તમારા ડેશબોર્ડમાં જઈને તમારે ફરીથી એબીસી આઈડી અને યુડાયસ નંબર સબમિટ કરી દેવાનો છે. કદાચ જેનો સબમિટ હશે ને એમને તો તમારા ડેશબોર્ડમાં દેખાશે જ, એને ખાલી અપડેટ કરી દેવાનું છે. એટલે આવતીકાલ સુધીમાં જો આનો અમલ થઈ જાય તો કદાચ તમારું પરીક્ષાનું ફોર્મ ભરાઈ જાય. કદાચ તમને કોલેજે જાણ કરી હોય ને કદાચ તમારા ધ્યાનમાં રહી ગયું હોય તો આ અત્યારે ચોક્કસ કરી લેજો. માત્ર એક જ મિનિટનું કામ છે. સ્ટુડન્ટ ડેશબોર્ડ ઓપન કરવાનું છે અને તમારું એબીસી આઈડી અને યુડાયસ નંબર અપડેટ કરી દેવાનું છે. એટલે આવતીકાલે કદાચ છેલ્લી તારીખ છે તો તમારી કોલેજ તમારું પરીક્ષાનું ફોર્મ જનરેટ કરી શકે. ફરીથી એકવાર કહી દઉં છું, તમારા ડેશબોર્ડમાં જો તમે એબીસી આઈડી અને યુડાયસ નંબરની એન્ટ્રી કરી દીધી હોય આગલા સેમેસ્ટરમાં, તો ફરીથી આ વખતે એને તમારા ડેશબોર્ડમાં જઈને અપડેટ કરી દેજો.
કારણ કે એવું થયું છે કે આગલા સેમેસ્ટરનો ડેટા બીજા સેમેસ્ટરમાં બતાવતો નથી અને એના લીધે પરીક્ષાનું ફોર્મ ભરવાનું બાકી ના રહી જાય અને ખોટી લેટ ફી ના ભરવી પડે. એટલે આ માહિતી તમારા મિત્રોને પણ પહોંચાડજો અને એમને કહી દેજો કે સ્ટુડન્ટ ડેશબોર્ડમાં જઈને ABC ID અને યુડાયસ નંબર ફરીથી અપડેટ કરી દે. મારા અંગત કારણોસર હું વિડીયો નથી બનાવી શકતો. તમે મારા ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો, હું એનો ચોક્કસ રિપ્લાય કરીશ. મળું તમને નવી માહિતી સાથે. ધ્યાન રાખજો. જય હિન્દ.